ગૃહ રાજ્યમંત્રી અને ડીજીપીની સૂચનાને પગલે બનાસકાંઠા પોલીસ હરકતમાં આવી છે સામાજિક તત્વો સામે લાલ આંખ કરતા ગત રાત્રે પાલનપુરના એરોમા સર્કલ પર વાહન ચેકિંગ હાથ ધર્યું હતું સો કલાકમાં સામાજિક તત્વો સામે કાર્યવાહી કરવાની ગૃહ રાજ્યમંત્રીની સૂચનાને પગલે બનાસકાંઠા પોલીસ સતર્ક બની છે સામાજિક તત્વો સામે લાલ આંખ કરતા પાલનપુર એરોમા સર્કલ પર પોલીસે વાહન ચેકિંગ હાથ ધર્યું હતું જેમાં બેફામ વાહન ચલાવતા ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા વાહન ચાલકો અને વાહનોમાં મારક હથિયારો લઈને ફરતા લુખા તત્વો સામે કાર્યવાહી હાથ ધરાઈ હતી બનાસકાંઠા જિલ્લામાં ખાસ કરીને માન્ય ગૃહમંત્રી સાહેબની ખાસ સૂચના અન્વાયે અને માન્ય ડીજીપી સાહેબની ખાસ સૂચના અન્વયે જે સો કલાકમાં અસામાજિક તત્વ વિરુદ્ધમાં જે કાર્યવાહી કરવાની છે એના ભાગરૂપે ખાસ કરીને બનાસકાંઠા જિલ્લા પોલીસ આજ રોજ અરમા સર્કલ જે મહત્વનું અહીંયા પાલનપુરનું એક સર્કલ છે ત્યાં વાહન ચેકિંગ કરી રહી છે વાહન ચેકિંગ અન્વયે અમે ખાસ કરીને જે અસામાજિક તત્વો લુખા થતું હોય તેઓના ખાસ કરીને વ્હીકલો અને ઘણા જે યુવાનો છે જે ગેરમાર્ગે દોરાયેલા છે એ તમામના વ્હીકલો અને એ નશામાં હાલતમાં છે કે નહીં કે એમના વ્હીકલોમાં કોઈ સાધનો કે એવા મારક હથિયાર તત્વો ન હોય એ માટે બી અમે ખાસ આ ડ્રાઈવ મુહિમ ચલાવેલી છે ને આ રોજો રોજ આ મુહિમ ચાલુ રહેશે ખાસ કરીને જે આ તહેવારોના અનુસંધાને જે આ રમઝાન ઈદ હોલી અને બીજા અન્ય રામનવમીનો જે તહેવાર આવી રહ્યો છે એ તહેવારોમાં બી કંઈ અણબડાઉ ન બને અને પાલનપુરની સુખાકારી અને શાંતિ સમૃદ્ધિ જળવાઈ રહે તે માટે જિલ્લા પોલીસ કટિબદ્ધ છે આગામી તહેવારો શાંતિપૂર્ણ સંપન્ન થાય તે માટે પોલીસ કટિબદ્ધ બની છે